ડભોઈ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન અને જાણીતા એડવોકેટે ડભોઈ સિવિલ કોર્ટ અને લો કોલેજની મુલાકાત લીધી હતી.
મુલાકાત દરમિયાન તેમણે ડભોઈ સિવિલ કોર્ટ તેમજ સ્થાનિક લો કોલેજની મુલાકાત લઈ વકીલો અને વિદ્યાર્થીઓ સાથે ખાસ સંવાદ કર્યો હતો. ડભોઈ બાર એસોસિએશન સાથેની બેઠકમાં તેમણે વકીલોને પડતી વ્યવહારિક મુશ્કેલીઓ સાંભળી હતી અને તેનું કાયદાકીય નિરાકરણ કેવી રીતે લાવી શકાય તે અંગે વિસ્તૃત, પારદર્શક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો વકીલોના નાના મોટા તમામ પ્રશ્નોની ગંભીરતાથી સમજીને તેને ઉકેલવા માટે બાર કાઉન્સિલ તરફથી પૂરતો સહયોગ આપવાની ખાતરી પણ આપી હતી. ડભોઈ બાર એસોસિએશન દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં હોદ્દેદારો અને વકીલો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ શહેરના અન્ય વરિષ્ઠ અને યુવા ધારાશાસ્ત્રીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વકીલોમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
કરેલો છે કે જુનિયર એડવોકેટ વધુમાં વધુ ટ્રાયલ ચલાવે, એટલે મારા જે પણ જુનિયર એડવોકેટ છે એમાંથી સાહેબ એંસી ટકા એડવોકેટ એવા છે જે પોતે ઇન્ડિપેન્ડન્સ પ્રેક્ટિસ કરતા થઈ ગયા છે અને પોતે ટ્રાયલ પ્લેસ કરે છે. હવે સાહેબ, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાંથી આપ આવેલા છો અને તમે અમને જે સૂચનો આપેલા છે, હું મારા બારના એડવોકેટ મિત્રોને કહું છું કે પટેલ સાહેબના વિચારો છે એ બિલકુલ પોઝિટિવ વિચારો છે અને પોઝિટિવ વ્યક્તિ છે. આપણે એમને મદદરૂપ થવાનું છે કે જે કહે તે પ્રમાણે. ડભોઈ બાર એસોસિએશનમાં જે જે પટેલ સાહેબે, જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન પદ પર છે અને તેમને આજરોજ ડભોઈ કોર્ટ સંકુલમાં આવીને ડભોઈ કોર્ટની મુલાકાત, શુભેચ્છા મુલાકાત મેળવેલી અને લો કોલેજની પણ મુલાકાત મેળવેલી. તે બદલ ડભોઈ બાર એસોસિએશનના તમામ વકીલો માટે તેઓ જે પ્રયત્ન કરી રહ્યા છે તે પ્રયત્નો બાબતે તેમને સૂચનો અને સૂચના આપેલી છે અને તેમને ખૂબ સારી રીતે ડભોઈ બાર એસોસિએશનના વકીલોને સમજ આપેલી છે કે વકીલોના હિતમાં કેવી રીતે કાર્ય કરીશ અને હું કરતો રહીશ. તે બદલ ડભોઈ બાર એસોસિએશનમાં આજે તેઓની શુભેચ્છા મુલાકાત હતી.